અલા ચમ હે તો કૂતરું કઈ દવા કર દે. બસ બંધ થવા બંધ થવા બંધ.
બસ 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 હવે. ઈ આપણે ઈ આપણે કિડનેપ કરા એક છોકરા.
હા,
ઈ આ છોકરો આવ્યો અને કિડનેપ કરી દો.
અલા હારી કિતને ઓછો ઓછો બંધ કર દે, ઓછો બંધ કર દે, ઓછો બંધ કર દે.
કિડનેપ કરો તો નાખી બસ એને કિડનેપ કર.
ઉપર ઉપર
કિડનેપ કરો.
બચાવ બચાવ અરે
ચૂપ ચૂપ થઈ જા. તારા પૈસા તારા પપ્પા પાસેથી અમારે પૈસા લેવાના.
બચાવ.
એટલે આ છોકરાને બાપડા ના છૂટકી દો ફોડ બોડું જા બેટી હો.
એટલે પૈસા લઈને બધા
ખબર નહીં પડતી છે બાપડું નાજેલું પગે, તને ખબર નહીં પડતી હતું ખબર?
આખો ડાયો લોહી પીયા બગડતા ખા આખો હેટ બસ.
એ મન મન નહીં બોલવાનું હો પાછું.
હાથે આવ્યો જા.
મારું ઘર બતાવું, ઘર બતાવું, બે લાખનું ઘર બતાવું. હેડ ખાલી ઘર બતાવું, ખાલી ખાલી ઘર ખતમ ખબર નહીં. હું ખાલી બે લાખનું ઘર જો તું સમજુ તારી જાતનું. આ પાડતો નહીં ભાઈ ભાઈ બે લાખનું ઘર હે. કદી જિંદગીમાં ભારે લેબડો નહીં લે.
લેબરો લેબરો
આ ઘરે મારું અમારું અમાર
લેબરો. આ છોકરો પાછો આય.
એ છોકરું કોઈ કામ નહીં. એ બાપડું આપણા હાથે પડે. આ ગેટ દેખાય, ગેટ દેખાય?
હા દાદી
કોમાંથી હું જઉં તને ખબર હે? હાલ ના જવાય, હાલ તો હાલ તો આ તો હારું નેનું ઘર એટલે.
કજરો એમ કે કે તા મોય તો
એ તમે ત્રણ જણા તમે તઈ બે તમે તમારે ગેટ પર લે ના કે સંડી કાઢી જાય ને નાગા કરીને મારી થાપાઈ નાખે મને.
આ
એ તાકે ના એટલે હટ
બેલ
એવું એટલે હા ક્યાં ગામનું બધું ઓય નથી.
હું લ્યા હું હે ઓય નથી.
હા તો જા તો એ અમે પાવર ને ઘર
એટલે તું શેનું પાવર કરે?
એટલે તાર માર ખાવી એની તો જ પાર કરજો.
હે હા
હમ લે ચિયા ગામનો ભાઈ તું?
હમ મારા પપ્પા છે જોડે.
ચિયા ગામનો લે?
ઓય નો છું.
ઓ એનો જ પોટલી બી આવું બરાબર.
હવે હા
હે જેઠ એ એ એટલે તું અમારા હાથે મતલબ ફરના કે તને થાપાયું. આ તો હું બિયર ક્વાર્ટર બધું ગુજરાત. એ ભાઈ બોટલી પીને આયા. એ ગાડી જો વાત તો પાકા પાઈ. આવું ના કરાય, ના ખબર. એ દારૂ ના પીવા પાછો.
એટલે તો ખબર હું કે અલા કિડનેપ કરવું હે.
આપણે દારૂ નહીં પીતા. આ બાપડો હારો છોકરો. આ દોસ્તાર યાર ક્વાર્ટર બટર પીવડા વીસ રૂપિયા તો
નહીં.
એટલે હાલતી લે ના કે થાપ.